રાજકોટ જિલ્લાના ઉપલેટાના ગઢાડા ગામે ખેતરમાં દીપડો દેખાયો ખેડૂતના એમના ખેતરમાં કામ કરી રહ્યા હતા તે સમયે દીપડો દેખાયો ખેડૂત દ્વારા ઉપલેટા ફોરેસ્ટ વિભાગને જાણ કરાઈ ઉપલેટા ફોરેસ્ટ વિભાગ દ્વારા ગઢાડા ગામના ભાવેશ પંપાણિયાના ખેતરમાં મુકાયું પાંજરું દીપડાને પાંજરે પૂરવા માટે પાંજરું મૂકવામાં આવ્યું દીપડો દેખાતા ખેડૂતોમાં ફફડાટ ફેલાયો છે ઉપલેટા તાલુકાના ગઢાળા ગામના પૂર્વ સરપંચ નારણભાઈ આહિર આજે છેલ્લા સો માસથી ગઢાળા ગામ અને આજુબાજુ વિસ્તારમાં દીપડાએનો ભયંકર ત્રાસ હોય તેથી આજે છ માસની અંદર ગઢાડા ગામના સહજ જેટલા પશુઓના મરણ કરેલ છે ત્યારે ખેડૂતોમાં પણ ભયની લાગણી ફેલાણી છે ગઈકાલે ભાવેશભાઈ ભીખાભાઈ પપાણિયા જેઓની વાસરડીનું ગઈકાલે બારણ કરેલું હોય જેથી ફોરેસ્ટ ખાતાના અધિકારીઓએ ત્યાં પાંજરા મૂકવાની વ્યવસ્થા પણ કરેલ છે આજે અનેક વખત પાંજર મૂકાણા પરંતુ દીપડો પાંજરાની અંદર આવતો નથી જેથી ખેડૂતોમાં ખૂબ જ ભયની લાગણી ફેલાણી છે અને આ દીપડો વહેલી તકે પકડાઈ જાય એવી ગામ લોકોની માગણી છે